તો જય માતાજી મિત્રો, અમારા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે કે આજે અમે ચેલેન્જ બનાવ્યો છે ચોવીસ કલાકનો કેમ્પનો કેમ્પ બનાવ્યો છે અને કેમ્પની અંદર અમે ચોવીસ કલાક વિતાવવાના છે. હું એક છું અને એમાં તમારા છોટું છે, આ અમારું છોટું છે. આપણે કેમ્પ ક્યાં આગળ છે? હેડો બતાવો, કેટલી મહેનત કરી હતી. આ એવો કેમ્પ છે એમ ને? અંદરથી બતાવો છે. આમાં તમારે ખાવા પીવાનું શું ખાવાનું? ચોવીસ કલાક આમાં સુઈ રહેવાનું. તેમાં મેણિયું પહોંચ્યું છે. કેમ્પ બનાવ્યો એમ ને? ખાવા પીવાનું બધું આઈટમ. ખાવા ક્યાં લાવશો? ઘરેથી ટિફિન મંગાવવાનું એમ ને? હા, તો તમને હવે કેમ્પ આખો બતાવી ગયું ને. આપણે હવે ખાવા પીવાનું બધું આઈટમ છે. તો આમ જુઓ, અમે આવી બેસી હતા આપણે, હું ને અમારા છોટું છે, અહીંયા આઈકન ચોવીસ કલાક વિતાવવાના છે. તો વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવા નવા ચેલેન્જ વિડીયો અમે છોટું બી બનાવશે નહીં. હવે આપણે બે આવા બનાવીશે ને ચેલેન્જ વિડીયો. હા, તો હવે આપણે આઈકન રહેવા બેવાની બધી સુવિધા કરવી પડશે, ખાવા પીવાની બધું આઈકન, ખાવા પીવાનું ટોટલી વસ્તુ આઈકન ચોવીસ કલાક પૂરા વિતાવવાના આઈકન છે. તો જય માતાજી મિત્રો, આપણો સેટઅપ પૂરો તમને એકદમ હું બતાવી નાખું. તો અંદર છોટું બેઠો હોય તો છોટું શું કરે જોઈ લે. હે છોટું, આ આખો આપણો સેટઅપ છે. મેણિયા આખો તંબુ બનાવ્યો છે. સેટેથી તમને આવો લાગશે. ખૂબ મહેનત કરી છે. બે કલાક તો મથ્યા હતા, ત્યાં ધણી નતા મળતા લાકડો. તો આપણે હવે છોટું કરી નાખીએ. શું કરો તમે? અને ગૂંચળો બૂચળો આવી જાય એમ ને? ઉઠવાનું પાથરવા ઢોસો આવી ગયો છે ફાઇનલી મિત્રો. હમણાં એક ગોદડું પડ્યું છે, હમણાં ગોદડું પડ્યું. હે,
ખાવા ફોન કરે તો ખાવા બને.
એવું છે? હા હા, તો વાંધો નહીં, આપણે ખાઈ પીશું. અને આયકન ને આયકન આપણે ચેલા રહેવાના? ચેલા કલાક? ચોવીસ કલાક. ચોવીસ આપણે બેન ચોવીસ કલાક અમારે આયકન રાત રહેવાનું છે. તો એમાં તમને કેવું લાગે કે હાઈટ બાઈટ આવશે? હે, સાબા તો આપણે શું રાતે સાબા તો શું મેલે, એટલે આપણે એ તો હુઈ શું પરા વહેલા વળી જાય રહ્યું છે, પાછા વળી તમે જતા રહેશે. હે કે શું વિડીયો બનાવે છે બીજો વળી? આ સારો હેડ છે. તો આપણે પેથો વિડીયો અડતાલીસ કલાકનો ચેલેન્જ રાખે એવા છે. તો તો ફાઇનલી મિત્રો આપણે ગુજરો ગુજરો આવી ગયા છે. ભાડો હમણાં ગુજરું પડ્યું છે, ભોંસો બોંસો આ પડ્યું, અમે આ બેઠા હતા. તો ફાઇનલી આપણે હવે ખાઈ પીશું અને હવે ખાવા બાવા બને છે તો ખાવા બાવા ખાશું. ફોન કર્યો તો ખાવા હવે આવેલો છે. તો ફાઇનલી આપણે ખાઈ પી મળ્યું હવે. તો ફાઇનલી તો આપણું ખાવા બાવાનું આવી ગયું છે અને અંધારું થઈ ગયું છે. તો હવે આપણે ખાઈ બાઈ દઈશું. તો અંદર તો આપણા ગોદડા બોદડા પડ્યા છે અને ખાવામાં શું છે તો હવે ખોલીને ખબર પડે. તો તાપા ખોલું. આમાં તો એમાં તો દૂધ છે, આ દૂધ આવી ગયું છે અને ટિફિન બિફિન આપણે હવે ખોલીશું. તો પહેલાં તો બાજરીનો રોટલો આવી ગયો છે, બાજરીનો રોટલો, બીજામાં બાજરીનો રોટલો છે. તો હવે આ ડબ્બામાં શાક થશે, કંઈ બધે બાજરીના રોટલા હશે નહીં. તો ફાઇનલી મિત્રો શાક તો આવી ગયું છે, પણ શાનું છે તમે કોમેન્ટ કરી દો, મને ખબર નથી હતી એટલે એકદમ ખાઈ પી લીધી. તો આપણે શાક ખાઈ લઈશું. ત્યાં તો બધું રેડી, ગરમા ગરમ જ છે આમ તો. મિત્રો શાક એક નંબર છે અને થોડું ટપ તીખું થઈ ગયું. તો મિત્રો જેમ રાત થાય રહી એમ અંધારું થતું જાય છે. શાક બરાબર છે, આ પ્રમાણે શાક બરાબર છે, કારણ કે મીડિયમ મળે ના મળે ખાઈ લેવું પડે બધું. તો આ પ્રમાણે આપણે ચોવીસ કલાક કઈ ટાઈપના વિડીયો હોય. આ પ્રમાણે બત્તી બત્તી બધું છે, લાઇટ બાઇટ કરવાનું થોડુંક ચીકું લાગેલું છે. આપણે એકદમ હવે ખાઈ લીધું. તો ફાઇનલી મિત્રો આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો આપણે, કારણ કે ચોવીસ કલાકનો ચેલેન્જ એટલા માણસને કરવાની એટલે ખૂબ અઘરો લાગે. તો મિત્રો રાતના ટાઢ ઘણી વાય છે, તો આપણે પણ સુવિધા બુવિધા પૂરી છે. તો ગોદડા બોદડા છે, ધોસો બોસો ઉઠવાનો છે. તો આપણે એમ તો ઝોપડી તો આખી પેક છે, તો આપણે હવે એક દિન આ સુવિધા શું આમ તો ઓઢવા બોઢવાની ફૂલ સુવિધા. ઓઢને કે લીએ પૂરા ગુજરાતી में ગોદડા બોલતા હે. તો હવે આપણે એક દિન સુવિધા શું. Good night.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે સાત વાગ્યા છે. તો અત્યારે તો કોને ટાઈટ આવેલી ખૂબ બધી, પણ ઘણી બધી પડી છે, નિયાળી હોતી એટલે. તો હવે આજે ટાઈમ થઈ ગયા, કાંઈ નથી એટલે બગા ખાઈ છે. આપણે સાચે રહી અને પછી સુઈ જશે. તો વિડીયોમાં ખૂબ બોલ્યું છે કાઠું, તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબર કરો. જય માતાજી લખી કોમેન્ટ કરવી ભૂલતા નહીં. તો અત્યારે તો ઘડીક હું હોઈ દઈશ. તો સુરત દાદા આવ્યા હોય તે ખરી અહીંયાથી આવે નથી નીકળ્યા નથી, નીકળે ત્યાં સુધી હું હોઈ દઉં. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સપોર્ટ કરો.